હવે સમાચાર વિસ્તારથી જોઈએ તો સુરતના ચર્ચિત બ્લુ ડ્રગ્સ કેસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર રેકેટના માસ્ટર માઇન્ડ ગણાતા જનક વિઠ્ઠલ જાગાણી સામે પોલીસે હવે લુકઆઉટ નોટિસ જાહેર કરવા માટેની કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી છે. જનક હાલમાં લંડન ખાતે હોવાનું સામે આવ્યું છે, જેના કારણે તેને ભારત પરત લાવવા અને કાયદાના સકંજામાં લાવવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જેથી તે અન્ય કોઈ દેશમાં નાસી ન છૂટે. દોઢ વર્ષ પહેલા જ સ્ટુડન્ટ વિઝા મેળવીને ઉચ્ચ અભ્યાસના બહાને લંડન ગયો જનક જાગાણીના પારિવારિક પૃષ્ઠભૂમિની વાત કરીએ તો તે સુરતના અમરોલી છાપરાભાઠા વિસ્તારનો રહેવાસી છે. તેના પિતા હીરાના કારખાનામાં મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. એક મધ્યમ વર્ગીય હીરા મજૂરનો પુત્ર હોવા છતાં જનક ડ્રગ્સના કાળા કારોબારમાં કઈ રીતે સંકળાયો તે તપાસનો વિષય છે. જનક આશરે દોઢ વર્ષ પહેલા જ સ્ટુડન્ટ વિઝા મેળવીને ઉચ્ચ અભ્યાસના બહાને લંડન ગયો હતો, પરંતુ ત્યાંથી તેણે સુરતમાં ડ્રગ્સનું નેટવર્ક ચલાવવાનું શરૂ કરી દીધું હોવાનું બહાર આવ્યું છે. સુરતના પર્વત પાટિયા કેનાલ રોડ પર આવેલા પોલારિસ શોપિંગ સેન્ટરમાં ડિક્રિયા Food and Pharma Analytical Laboratory આવેલી છે. લંડન બેઠેલા જનકે આ લેબની માલિક ઈશા અણઘણને વિશ્વાસમાં લઈને તેના કહેવાથી બ્રિજેશ ભાલોડિયાને માત્ર બાર હજાર રૂપિયાના ભાડે લેબનો અમુક હિસ્સો અપાવ્યો હતો. આ નાનકડી સાત બાય બાર ફૂટની જગ્યામાં ઈશાની ગેરહાજરીનો લાભ ઉઠાવીને બ્રિજેશે જનકના ઇશારે હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીઓમાં વપરાતું કેમિકલયુક્ત બ્લુ મેફેડ્રોન ડ્રગ્સ બનાવવાનું ગેરકાયદેસર યુનિટ શરૂ કરી દીધું હતું. આ કેસમાં પકડાયેલા બ્રિજેશ વ્રજલાલ ભાલોડિયા સુરતની પ્રતિષ્ઠિત એથર કંપનીમાં સિનિયર કેમિસ્ટ તરીકે કામ કરતો હતો. બ્રિજેશ ફોરેક્સ ટ્રેડિંગના સટ્ટામાં અંદાજે ત્રણ લાખ રૂપિયા હારી ગયો હતો અને આર્થિક દેવામાં ડૂબી ગયો હતો. લંડન રહેતા જનક જાગાણીએ તેની આ નબળાઈનો સીધો ફાયદો ઉઠાવ્યો હતો. જનકે તેને ડ્રગ્સ બનાવવા માટે તૈયાર કર્યો અને ઓર્ડર મુજબ કન્સાઇનમેન્ટ તૈયાર કરાવ્યા. બ્રિજેશ પોતાના ટેકનિકલ જ્ઞાનનો ઉપયોગ કરીને માત્ર પાંચ દિવસમાં જ એક કિલો જેટલું એમડી ડ્રગ્સ તૈયાર કરી શકતો હતો. બ્રિજેશ ભાલોડિયા સચિન જીઆઈડીસીની જે કેમિકલ કંપનીમાં નોકરી કરતો હતો, ત્યાંથી પણ તે ચોરી છુપેથી ડ્રગ્સ બનાવવા માટે જરૂરી કેમિકલ્સ લાવતો હોવાની પ્રબળ શંકા છે. એસઓજીના સ્ટાફે હવે તે કંપનીમાં પણ ઊંડી તપાસ શરૂ કરી છે અને ડ્રગ્સ માફિયાઓ કયા પ્રકારના કેમિકલનો ઉપયોગ કરતા હતા અને તે કેટલા સમયથી કંપનીમાંથી સામાનની ચોરી કરતા હતા તે અંગેના પુરાવાઓ એકત્ર કરવામાં આવી રહ્યા છે. આ કેસમાં અન્ય મોટા માથાઓની સંડોવણી હોવાની શક્યતા પણ નકારી શકાતી નથી. હાલમાં પોલીસે આ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મુખ્ય સૂત્રધાર જનક જાગાણી લંડનમાં હોવાથી તેની ધરપકડ કરવી પોલીસ માટે એક પડકાર છે.
પરંતુ લુકઆઉટ નોટિસ બાદ તેની મુશ્કેલીઓ વધવાની છે અને પોલીસ દ્વારા લેબની માલિક ઈશા અણઘડની ભૂમિકાની પણ ઝીણવટભરી તપાસ થઈ રહી છે. સુરત પોલીસનું આ ઓપરેશન શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે, જેમાં આંતરરાષ્ટ્રીય કનેક્શન ધરાવતા ગુનેગારોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં યુપીએસસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સાથે મોટો છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. વેસુ વિસ્તારમાં આવેલી કેરિયર ફર્સ્ટ ક્લાસના એડમિનિસ્ટ્રેટરે વિદ્યાર્થીઓ પાસેથી